નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ ખાતે મકરાણી મોહમ્મદભાઈ હનીફભાઈના ખેતરમાં ઇલેક્ટ્રિકના થાંભલાની આગળ ચરતા બકરાને થાંભલાની અંદરથી કરંટ ઉતરવાના કારણે કરંટ લાગવાથી બકરાનું મોત થયું છે અને બકરા ચરાવતા માલિકનો આબાદ બચાવ થયો છે. તાત્કાલિક સ્થાનિક હેલ્પરોને જાણ કરવામાં આવતા તેઓ તાત્કાલિક ધોરણે કદવાલની લાઇટોને બંધ કરી હતી અને પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામના મદીના મસ્જિદની પાછળના ખેતરના થાંભલાની નજીક આ બનાવ બન્યો હતો. એક મહિલા લાઇટના કરંટનો ભોગ બનતા બચી ગઈ હતી અને એના બદલામાં બકરીને કરંટ લાગતા બકરીનું મોત નીપજ્યું હતું, પણ માલિકનો બચાવ થયો હતો. માણસ તો ઠીક છે, પણ બકરાએ તેનું કર્તવ્ય નિભાવ્યું છે. પરંતુ mgvclના અધિકારીઓ દ્વારા આ અંગે યોગ્ય બચાવ કામગીરી કરવામાં આવે અને ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે આવી ઘટનાઓ કોઈકનો જીવ લે તે પહેલાં પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય છે, પરંતુ તેની અંદર આ કચાસના કારણે આવી ઘટનાઓ બની રહી હોવાનું લાગી રહ્યું છે. આ તો ઠીક છે કે એક બકરીનું મૃત્યુ થયું છે, કદાચ એની જગ્યાએ આ મહિલાને કરંટ લાગ્યો હોત તો તેનું જવાબદાર કોણ હોત તેવો સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. અલ્તાફ મકરાણી સાથે dB live news, Kadwal.